સુરતના અમરોલીમાં હની ટ્રેપમાં ફસાવી તોડ કરતી ગેમના પાંચ સભ્યોને ઝડપી પાડતી અમરોલી સર્વેલન્સ પોલીસ સુરતના અમરોલીમાં હની ટ્રેપ કેસમાં વેપારીને ફસાવીને રૂપિયા ચાલીસ હજારની માંગ કરતા પાંચ આરોપીની પોલીસે ધરપકડ કરી છે આ કેસમાં ત્રણ પુરુષ અને બે મહિલાઓનો સમાવેશ થાય છે વેપારીને મહિલાએ સોશિયલ મીડિયા થકી ફસાવ્યો હતો અને એક ફ્લેટમાં નકલી ક્રાઇમ બનીને રૂપિયા ચાર હજારનો તોડ પણ કર્યો હતો મહિલાઓ પણ ઝડપાઈ